સમગ્ર વિશ્વ અને દેશમાં યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં સરકાર દ્વારા યોજાયેલા યોગ કાર્યક્રમમાં લોકો ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. કોઈક લોકો અલગ રીતે યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરે છે. વાત કરીએ ધાંગધ્રાની, તો ધાંગધ્રામાં હળવદ રોડ પર આવેલ સ્વિમિંગ પુલમાં સેવન ક્લબના ચાલીસ જેટલા સભ્યો દ્વારા પાણીમાં વિવિધ યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણી કરી. આજ રોજ સમગ્ર વિશ્વ અને દેશમાં યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં સરકાર દ્વારા યોજાયેલા યોગના કાર્યક્રમમાં લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. લોકો કંઈક અલગ રીતે યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે, જેમાં ધાંગધ્રામાં હળવદ રોડ પર આવેલા સ્વિમિંગ પુલમાં સેવન ક્લબના ચાલીસ જેટલા સભ્યો દ્વારા પાણીમાં વિવિધ યોગના આસનો કરીને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પાણીમાં યોગ કરનાર ધાંગધ્રા શહેરના સેવન ક્લબમાં સ્વિમિંગ કોચિંગ આપતા જયદેવસિંહ ઝાલા તેમજ દિલીપસિંહ ભટ્ટી દ્વારા યોગ કરાવવામાં આવ્યા હતા. પાણીના તરવૈયાઓને સાથે રાખીને સેવન ક્લબ દ્વારા પાણીમાં યોગ કરીને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ કરનાર લોકોએ પણ યોગથી શરીર થતા ફાયદા વિશે પણ માહિતી આપી. સ્વિમિંગ પણ એક યોગ છે. યોગ કરવાથી આપણું શરીર ફિટ રહે છે. યોગથી રોગ દૂર થાય છે, પણ પાણીની અંદર રહીને યોગના વિવિધ આસનો કરીને આપણે આપણું શરીર ફિટ રાખીને નિરોગી રહી શકીએ છીએ.
હું દિલીપસિંહ ભટ્ટી, ક્લબ સેવન ધ્રાંગધ્રા, મારા તમામ સ્વિમર્સની સાથે આજે યોગા કરેલ છે. આજે વિશ્વ યોગા દિવસ છે અને વિશ્વ યોગા દિવસ નિમિત્તે અમે સૌએ વિવિધ પ્રકારના યોગા કરેલ છે અને આ યોગા કરવાથી દરેકનું સ્વાસ્થ્ય તથા તંદુરસ્તી સારી રહે છે. અને મારું તો મંતવ્ય છે કે ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર ભારતના તમામ તાલુકાઓમાં એક એક સ્વિમિંગ પુલ સરકારશ્રી તરફથી બનાવવામાં આવે અને તમામ નાગરિકો પોતાના તંદુરસ્તી અને સ્વાસ્થ્ય માટે આનો લાભ લે અને એનો લાભ મળે એવું કરવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
મારું નામ ભૂપેન્દ્રભાઈ કાંતિલાલ પૂજારા, ધાંગધ્રા, ઉંમર વર્ષ સડસઠ. જે આ સ્વિમિંગ પુલમાં જે અમે યોગા કર્યા ત્યારે આને એમ લાગ્યું કે કે જે આ વર્ષોથી સ્વિમિંગ પુલની જે ધાંગધ્રામાં જરૂર હતી એ આજે સાહેબોએ જે ભટ્ટી સાહેબે જે ચાલુ કર્યું છે એનાથી દરેકની તંદુરસ્તી સારી રહે. નાના બાળકો, બાલિકાઓ, મોટાથી માંડીને મોટામાં મોટા મારા જેવા સડસઠ વર્ષના આ ઉંમરે પણ તરવાનું શીખીને જે બોડી હેલ્થ કરી છે એનાથી આ સ્વિમિંગ પુલને ઘણો ફાયદો થયો છે. અને મારું તો સમગ્ર જેમ સાહેબે કીધું કે સમગ્ર gujarat ભારતમાં ગામો ગામ સરકાર જો આવા સ્વિમિંગ પુલ ચાલુ કરે તો જેથી દરેકની બોડી અને હેલ્થ સારું રહે અને જીવન પણ તંદુરસ્તમય રહે અને લાંબુ આયુષ્ય રહે.
Deepaksinh Vaghela, S nine news, Dhrangadhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.